ડભોઈ એપીએમસીની ચૂંટણીને લઈ અને ભાજપે જાહેર કર્યા મેન્ડેટ. ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપે જાહેર કર્યા મેન્ડેટ. ડભોઈ એપીએમસીના 16 પદ માટે ભાજપે જાહેર કર્યું છે મેન્ડેટ. કોંગ્રેસ પ્રેરિત પેનલમાંથી બિનહરીફ થતા 5 દિગ્ગજના નામે મેન્ડેટ. દિલીપ પટેલ સહિતના 5 દિગ્ગજના નામ મેન્ડેટમાં સામેલ. એપીએમસીમાં 5 જૂના હોદ્દેદારે ધારાસભ્યના હસ્તે ધારણ કર્યું કેસરીયું. 30 ઓક્ટોબરના ફોર્મ ચકાસણી અને ઉમેદવારી ખેંચી શકાશે પરત. 3 નવેમ્બરના ઉમેદવારોનું ચિત્ર થશે સ્પષ્ટ. ડભોઈ એપીએમસીના પ્રમુખ સહિતની બોડી બિનહરીફ થવાની પરંપરા ભાજપની બોડી બેસે તેવી ધારાસભ્ય શૈલેષ મહેતાએ વ્યક્ત કર્યો છે નિર્ધાર. 10 નવેમ્બરના ડભોઈ એપીએમસીની ચૂંટણી, 11 નવેમ્બરના પરિણામ. 5 દિગ્ગજના નામે મેન્ડેટ. દિલીપ પટેલ સહિતના 5 દિગ્ગજના નામ મેન્ડેટમાં સામેલ. એપીએમસીમાં 5 જૂના હોદ્દેદારે ધારાસભ્યના હસ્તે ધારણ કર્યું કેસરીયું. 30 ઓક્ટોબરના ફોર્મ ચકાસણી અને ઉમેદવારી ખેંચી શકાશે પરત. 3 નવેમ્બરના ઉમેદવારોનું ચિત્ર થશે સ્પષ્ટ. ડભોઈ એપીએમસીના પ્રમુખ સહિતની બોડી બિનહરીફ થવાની પરંપરા ભાજપની બોડી બેસે તેવી ધારાસભ્ય શૈલેષ મહેતાએ વ્યક્ત કર્યો છે નિર્ધાર. 10 નવેમ્બરના ડભોઈ એપીએમસીની ચૂંટણી, 11 નવેમ્બરના પરિણામ.